એ ગંગાને નદી નથી કહેવાતી, એને મા કહેવાય છે. ભારતની નદીને મા કહેવામાં આવે છે. મારો કહેવાનો સૂર એટલે આ દેશના શાળીગ્રામ અને શિવના શિવલિંગના પથ્થરને સામાન્ય પથ્થર નથી કહેવાતો. આ દેશની ગંગા નદીને સામાન્ય નદી નથી કહેવાતી. આ દેશના પીપળા અને તુલસીના વૃક્ષને સામાન્ય વૃક્ષ નથી કહેવાતું. અને કહેવા ગયો આ દેશના મંગળસૂત્ર નામના ઘરેણાને સામાન્ય ઘરેણું નથી કહેવાતું. અને આ દેશના ભગવા લુગડાને સામાન્ય કપડું નથી કહેવાતું. ભલા માણા, હા, એ આ ભૂમિ છે, ભગવાની ભૂમિ છે. ભગવામાં એક ન વધી જાય એટલે ભગવા ન પાછળનો ન કાઢી નાખો તો ખાલી ભગવા, એક નકારાત્મક વસ્તુ નીકળી જાય અને ન આગળ આપણે આવે છે એને બદલે પાછળ ન ને નાખી દો એટલે તમે ભગવાન આપણે બની જાય. ભગવે મેં ભગવાન છુપા હૈ માનવ તું પહેચાન. અને એમાંય આપણા સ્વદેશી કોઈ ભગવાન હોય, હાવ પ્રાઇવેટ, એ ભોળોનાથ. જ્યારે કયો ત્યારે તૈયાર બેઠા હોય બાપ. આનાથી કોઈ મોટો બાપ નહીં હો. ઘણા એમ કહેતા કે અમારા ભગવાન મોટા, ખોટી વાત છે. શિવથી ઈશ્વર કોઈ મોટો હોય જ ન શકે, ભગવાન મોટો જ ન હોઈ શકે. દેવાથી દેવ મહાદેવ. ખાલી ત્રીજું નેત્ર ખોલે ને તો હાર હારાને અત્યારે બેઠા છે કૈલાસ, ધ્યાનથી બરફનો રાફડો થઈ ગયો છે માથે, અત્યારે ધ્યાનમાં બેઠા છે. કૈલાસ જે પર્વત છે ને એ એની માથે બનેલો રાફડો છે. કારણ કે એ પહેલાં 88,000 વર્ષ, 81,000 વર્ષ તો ત્યારે ધ્યાનમાં બેઠેલા. હવે પછી ક્યારના બેઠા શું ખબર. કાર્તિકેયને ગણેશ એના રખોપા કરે છે. આજની તારીખ સુધી એની બાજુમાં મોટા પહાડો છે, એનાથી ઊંચાઈવાળા, એની માથે પર્વતારોહણકારો ગયા છે, એ પર્વત ઉપર ચડ્યા છે, પણ હજી સુધી કૈલાસને કોઈ અડી નથી શક્યું સાહેબ. અડી નથી, કૈલાસ પહાડ સુધી પહોંચી નથી શકાતું. અમુક કિલોમીટરની અંતરે જ રહેવું પડે. એને અડવા જાય ને હું હું સ્થિતિ થાય કોઈક દી યુટ્યુબમાં જોજો, હવે તો આવે હી. કૈલાસને અડી ન શકાય. એના રખોપા 52 વીર કરે છે, એના રખોપા શિવના ગણ કરે છે, એના રખોપા ડાડો હનુમાન કરે છે. ભલામણ, હે શું કામ એનું રખોપું એને કરવાનું ન હોય, પણ કે દાદા બાપુજીનું રખોપું છોકરા ન કરતા હોય કોઈ દી, તમે સાંભળજો. પણ બાપુજી હુતા હોય ત્યાં સુધી છોકરા કહે ને કે ભાઈ જગાડાય નહીં હો ભાઈ, બાટલો તૂટી જાય. હા, ત્યાં સુધી એમ દાદો અત્યારે સમાધિમાં બેઠા જ, પણ આવી કથાઓ હોય ત્યાં તો એ આવતા જ હોય, એમાં તમારે ધ્યાન જ રાખવું છે. આવ્યા વગર રહે નહીં, એને મોજ તો આવતી જ ને. અને હું ઘણીવાર કહું છું, અત્યારે કહું, જે બ્રહ્મા વિષ્ણુ મહેશ અને શક્તિ અને ભગવાન સૂર્ય, આ પાંચની આરાધના જે ધર્મમાં ન થતી હોય ને એને કોઈ દી ધર્મ ન ગણવું હોય. શુક્રાચાર્ય પરંપરા હોઈ શકે, આ દેશની સનાતન પરંપરા ન હોઈ શકે. હા, એટલે શિવ શિવ છે. અને માં ખોડલ કોણ છે? શિવની આશીર્વાદથી પાતાળ લોકમાંથી નાગણી રૂપે આવી અને પારણામાં પોઢીને બાળકી બની છે, ઈ આ ભગવતી છે ખોડિયાર સાહેબ. મામડિયા ચારણને મેણું ન ખબર, જો આ ભરોસો. હાલનું વલભીપુર ઈ રાજાના મામડિયો ચારણ સાહેબ ખાસ મિત્ર. જ્યાં સુધી મામડિયો ચારણ રાજ કચેરીમાં ન આવે ત્યાં સુધી રાજા કહુંબો ન લે. અને મિત્રતા વધવા મળી. પણ હારે પછી અમુક અમુક હોય ને કીટલ્યું, એ કે આ પણ ભારે હુળ જામ્યું છે. એકાંત મળતા રાણી સાહેબના કાન ભંભેર્યા. રાણી સાહેબ માફ કરજો, આપને પણ સંતાન નથી અને રાજ ઉપર નાની નાની આપત્તિઓ આવ્યા કરે છે, એનું કારણ શું છે તમને ખબર છે કે ના? અમને એનું કારણ જડી ગયું છે. કે શું? અમારા મહારાજા રાજની કચેરીની શુભ શરૂઆત જ કહુંબાથી કરે છે ને? કે હા, એ કહુંબા અપશુકનથી શરૂ કરે છે. કઈ રીતે? એ મામડિયા ચારણ આવે ને પછી જ કહુંબો લે છે. પણ અમારા મહારાજ સાહેબને ખબર નથી, વાંજિયાના હક ન લેવાય, મામડિયો ચારણ વાંજિયા છે. આ શબ્દ મેણું ઘા માર્યો સાહેબ. અને રાજાને મહારાણીએ કીધું કે મહારાજ, મને આ વાત મળી છે કે તમે મામડિયા ચારણને કહુંબો લઈને પછી જ રાજની કચેરીની શરૂઆત કરો છો. કે હા મહારાણી. મહારાજ માફ કરજો, આ તમે ખોટું કરો છો. મામડિયો ચારણ વાંજિયા છે, વાંજિયાના હક ન લેવાય, તમારો દિવસ બગડે છે. ઝેર રેડાણો. બીજા દીની કચેરી ભરાણી, કાયમના ક્રમ પ્રમાણે રોઈશાળાથી એમ કહેવાય એ નિહળેલી મામડીઓ ચારણ જાય એમ કહેવાય પોતાની ઘોડી ઉપર સવાર થઈ અને કાયમ એમ કહેવાય કે રાજની કચેરીમાં આવે. અને જેવી રાજની કચેરીમાં પ્રવેશ કર્યો, રાજા ઊભા થઈ અને મોઢું આવડું ફેરવીને ઊભા રહી ગયા કે ભણું બાપ કા મોં ફેરા? હા, એ રાજા મોઢું કા ફેર?
કવિરાજ માફ કરજો, પણ પગે લાગીને કહું તમે પાછા ફરી જાઓ. અત્યાર સુધી મેં બહુ ભૂલ કરી તમારે હારે બેસી. મહારાજ સમજાણું નહીં કાંઈ. કાવ બાપ અમારા ગના શું છે? કે ગનો એક જ, તમને મેં મિત્ર કર્યા. કે ભણું થોડી ચોખવટ તો કર ભા. ચોખવટ એટલી, આપ વાંજ્યા છો, નીકળી જાઓ મારી કચેરીમાંથી. આપને જ્યાં સુધી સંતાન ન થાય ત્યાં સુધી મારી કચેરીમાં ન આવતા. અને પગથી માથે અને માથેથી રેમાડ ગઈ અને કહેવાય ઘોડીને પ્લાણ માંડી અને સીધા રોયશાળા આવે છે. પોતાના ઓરડામાં તલવાર ટીંગાતીથી લીધી. ચારણ જગદંબા આડા ફરી ગયા કે પણ શું થયું તમને? કાંઈ રાજ વાકું બોલ્યા? કે હા, મને વાંચ્યો કીધો, અને હવે જ્યાં સુધી સંતાનનો વરદાન ન મળે ત્યાં સુધી હું શિવના મંદિરમાંથી બહાર નહીં નીકળું. અને રોયશાળાના ભોળાનાથના મંદિરમાં એમ કહેવાય કે મામડીઓ ચારણ પ્રવેશ કરે છે. મહાદેવને નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશ માકાશ વાસમ ભજેહમ. યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસિની તૈયાર સર્વા સંતમયાગીરી સંતા અભિષાક સિંહ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર કરી અને કહેવા ગયો સાહેબ ભગવાન શિવ પાસે બેસી ગયા. એક દી, બે દી અને કહેવા ગયો 7 દી પૂરા થયા. અન્નજળનો ત્યાગ કરીને ભગવાન શિવની આરાધના 7 દિવસ મામડિયા ચારણે કરી અને 7મા દિવસે શિવલિંગ પાસે ગોઠણ વાળ્યા સાહેબ. અને બાજુમાં પડેલી તલવાર એમાં મ્યાન છૂટું કર્યું અને એટલું કીધું કે મહાદેવ, હું કળયુગનો માણા છું, હું સતયુગનો માણા નથી. યુગો યુગ તારી સાધના કરી શકું, આ તો મેણાનો ઘા છે. તારી જાજી સાધના કરીને તારી રાહ એવું રહેવાય એવું છે નહીં. બસ 7 દિવસ મારે જોવું હતું, પણ હવે મારું આળખું પૂરું કરું છું, મારો કૈલાસ વાસ કરજે. એમ કરી અને સાહેબ વીરાસન લીધું. એ વીરાસન વાળી એને એમ કહેવાય કે એક હાથમાં તલવારની મૂઠ છે ને એક હાથમાં તલવારની પીછી પકડી છે અને ભગવાન શિવના બાણ ઉપર પોતાનું મસ્તક રાખી અને જામ કહેવાય કે પોતાના ડોક ઉપર, ગરદન ઉપર એમ કહેવાય કે મામડીયો ચારણ જા હર હર મહાદેવ હર કરીને જા ઘા કરવા ગયા ને સાહેબ કડાકો બોલ્યો, તલવાર તૂટી. પણ તેથી બે મામડિયા ચારણના હાથ મહાદેવના હાથમાં હતા. હા હા ચારણ, હા માઇક બાપ એવો રારે ગાવો તમે શંકર ભોળા, તને ચડે છે ભભૂતિ ગોળા એવો રે ગાવો તમે શંકર. હે મહાદેવ, મારે શું માગવાનું હોય? આપ અંતર્યામી છો, જાણો છો. ખમા મામડિયા ચારણ, તને મરવાનું ન હોય, મરે તારા દુશ્મન. અને તમે 7 દિવસ સાધના કરી છે, જાઓ, હું પાતાળ લોકમાં લઈ 7 નાગ કન્યાઓને મોકલું છું. મા મહિનાની આઠમને દિવસે 7 પારણા મૂકી દેજો તમારા ઘરે અને સાતે પારણા ઉપર અસલા ઢાંકી દેજો. અને સાતે સાત પારણામાં પાતાળની નાગ કન્યાઓ તમારી ઘરે દીકરી થઈને આવીને જેમ કહેવાય ઘોડિયામાં હિચકશે. એ હમણાં આઠમ ગઈ આપણી ખોડિયાર જયંતિ. પણ કહેવા ગયો સાહેબ, અહીંયા ભગવાન શિવનો હુકમ થઈ ગયો, હાથે બેનું હાવદિયું થઈ ગયું કે આપણે હાથે જવાનું છે રોઈશાળા મામડિયા બાપુ ન્યા. એમાં આવડ બોલ્યા એટલું કે બેનડીઓ આપણે જાશું ને તોય અમુક નહારા માણસો એવું કહેશે કે એ તો દીકરીયું છે, દીકરો ક્યાં છે? દીકરો હોય તો જ એ વાંગ્યા મેણું ભાંગ્યું કહેવાય. તો હાલો નહીં ભૈરવને ભેળો લઈ મારખ્યો બનાવીને. હા, ભૈરવને બોલાયો છે કે ભાઈ તારે ભેગું આવવાનું છે, 2 દિવસની વાર છે. આવડ સપને ચડ્યા છે, મામડિયા ચારણ ઘસઘસાટ ઊંઘી રહ્યા છે. અને આ આવડ એમ કહેવાય કે સપને ચડ્યા, બાપુજી, હે બાપુજી, ચારણ જાગી ગયો છે, કે મને ભણકારા લાગે છે, 2 દીની તો વાર છે. ભણકારા નથી બાપુજી, પારણા લાવ્યા? હા, કાલે લઈ આવી. તો 7 ન લાવતા, 8 લાવજો. કે કેમ? હાથે બેનડીઓ તો અમે આવીએ છીએ, પણ ભેગો ભાઈને લેતું આવીએ છીએ, એટલે બાપુજી 8 પારણા લાવજો. એટલે બાપ મા મહિનાની હાથમાં એમ કહેવાય કે નીકળે છે બાબડીયો ચારણ બજારમાં ગાડું લઈ, અને દુનિયા દાંત કાઢે છે. બિચારાને સંતાન નથી ને તે ગાંડો થઈ ગયો લાગે, નકર એક હારે 8 ઘોડિયા ક્યાં લઈ જતો હોય. સાંભળતો સાંભળતો આવે છે, પારણા બંધાણા, નાગણીયું આવ્યું છે. અને જ્યાં પારણામાં પ્રવેશ કર્યો ત્યાં તો ઘૂઘવાટા કરે હાથે બેનડિયું. અને 8માં ઘોડિયામાં મેરખ્યો ભાઈ. આ વાત કરવા બેસી તો સાહેબ 8 દી થાય, આની આખી કથા થાય આની. પણ મને એક કથા એ ગમે છે. ગાવું ચારતો હતો મેરખ્યો, સર્પ કરડ્યો, હાથે બેનું દોડીને ગઈ.
બેન આવડ છે એ ખોળામાં ભાઈનું માથું લઈને બેઠી છે. હે હે. અને ત્યારે આનું નામ ખોડિયાર નહોતું, જાનબાઈ નામ હતું. બધાયથી નાની એ જાનબાઈ. અને માં આવડ કે જાનબાઈ પાતાળ લોક જાઓ, આપણા શેષ નારાયણ ભગવાન પાસેથી, આપણા વાસુકી પાસેથી અમૃતનો કૂપો લઈ આવો. અરે જોજે હો જાનબાઈ, દી આશમાં પેલા આવી જાજે હો, નકર અઘટિત ઘટના બનશે. અને જાનબાઈ જાય છે પાતાળમાં, અમૃત કુંભ લઈને કળશ લઈને આવે છે. રસ્તામાં હાવજ ગાય વાહે થાય અને એની રખોપા કરવા ગયા, એમાં થોડુંક મોડું થયું અને સૂર્યનારાયણ રણાદેને ઓરડે જવાનો, એમ કહેવાય કે દૂધના કટોરો પીવા જવાની તૈયારી થઈ ગયેલી, સૂર્ય ભગવાન અસ્ત થવાની તૈયારી. આ આવડની મુઠ્ઠીનો મરોડ બદલાણો અને એટલું કીધું કે એ ભાસ્કર, એ સૂર્યનારાયણ, એક ડગલું હવે આગળ વધતો તને આવડની આણ છે, કારણ કે મારી બેન પાતાળમાં ગઈ છે અને મારો ભાઈ મેરખિયો એ મારી રાહ બેઠો. આવડ તારી આણ લાજાળું લોપે નહીં. અને ભરે ને ડગલું ભાણ ઓલા કુંવર કશ્યપ તળા. હજી નેહડામાં જાય ને, આયરના નેહડા છે, અને આવું બેનું દીકરીઓ કાંઈક શહેરમાં લેવા ગયું હોય અને વળતા આવવામાં મોડું થઈ જાય, અને આજની તારીખે હા અંધારું થઈ જાય, ગીરમાં જાહું ક્યાં, અને આજની તારીખે એના ઓઢણાની ગાંઠ વાળી લે કે હે આવડ મારા રખોપા કરજે, જોજે સૂરજ હાથમે નહીં. સાહેબ આ ભરોસો એની દીકરીઓ ટાઈમે ભોગે છે, આજની તારીખે ભોગે છે આ ભરોસો. અમારે ભગુડા તો ત્યારે નાનું એવું ખાલી ઢાળિયું હતું અને ઘરે કોઈ હોય નહીં, બાળક નાનું હોય અને વાડીએ ભારો લેવા જવા વગર છૂટક્યો ન હોય, અને સાહેબ એ ઘોડિયા મોગલના ઓસરીમાં મૂકી જતા છોકરાને હોતા. અને જ્યાં સુધી વાડીનું કામ પતાવી ભારા લઈને પાછા ન આવે ને ત્યાં સુધી આદુલભાઈ ઘોડિયું બંધ નહોતું થતું સાહેબ. અને એમાંય ઘોડિયામાં હિચકનારા જીવે છે, જાજો સમય નથી થયો આ, એમાં જે હિચકનારા હતા એ જીવે છે હજી. આ ભરોસો ભગવાન સૂર્યને રોક્યા છે. અને પણ જાનબાઈ થોડાક ઉતાવળા આવ્યા ને રસ્તામાં એમ કહેવાય કે ઠોકર લાગી પગમાં, પગ લથડાણો, એટલે લંગડાતા પગે ખોડા પગે માં હાલી આવે. માં આવડ ખીજાઈ ગયા. ખોડા પગે આવતા હતા એટલે જાનબાઈ શબ્દ ન બોલ્યો, એ ખોડી ક્યાં હું ક્યાં રોકાણી હતી? મારે સૂર્યને બ્રહ્માંડને રોકવું પડ્યું, પૃથ્વીની ધરીને રોકવી પડી. તને કીધું તું સૂર્ય અસ્ત થયા પહેલા આવજે, ખોડી ક્યાં ગઈ હતી? આ પણ બેન લ્યો, પહેલા તો ભાઈને તો હજીવન કરો. એ અમૃત પાયું, ભાઈ બેઠો થયો અને પછી ખોડિયાર રિહાણા.
ભાઈને વાલપ કરી અને જાનબાઈ આખી વહી ગઈ. આવડ જોગળ તોગળ હીરબાઈ લાસાઈ સાચાઈ આ બેનડીયું. એ જાનબાઈ નથી બોલવું મારે તમારે હારે, તમે છે મારથી મોટી અને બધું મને એક એક કામ સીધો. અને એ ભાઈ મને તકલીફ પડે તોય પાછું મોટી બેન ખીજાય, મારે નથી બોલવું તમારે હારે. અને તેદી આવડે એમ કહેતે કે મારા મોઢા માલિક ખોડી બોલાડી ને અહીંયા મારી પાસે આજથી દુનિયા, આજથી જગત તને આય ખોડિયાર તરીકે દુનિયા પૂછશે જા. અને હા પણ ખોડિયાર માનતા તારી કરશે અને એના ધાર્યા કામ હવે હાથે અમે કરશું, તારા નામે અમે એના કામ કરશું. હવે જગમાં ખોડિયાર તારી જેવો જગમાં છોટો નહીં જડે. તું અમારથી નાની લાડકવાઈ, મારથી બોલાણો ને ખોડી, આજથી તારું નામ ખોડિયાર. અને એ ખોડિયાર અહીંયા રાજપરા આવીને આ ધરે બેઠી હોય સાહેબ, આનાથી બીજી ભરોસાની વાતો શું કરવાની હોય?